સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે C C T V command and control centre નેત્રમનું લોકાર્પણ કરતા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. સુરત શહેરને વધુ સુરક્ષિત અને પીપલ સેન્ટ્રિક બનાવવા એક મહત્વપૂર્ણ પગલાના ભાગરૂપે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે C C T V command and control centre નેત્રમનું નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું. શહેર પોલીસ દ્વારા જનભાગીદારી અને આધુનિક ટેકનોલોજીના સંયોજનથી તૈયાર કરાયેલ આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર શહેરના સર્વેલન્સ નેટવર્કને વધુ અસરકારક બનાવશે. શહેર પોલીસના હાલના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમને સેન્ટ્રલાઇઝ કરીને નેત્રમની રચના કરવામાં આવી. અહીં બોડી વોર્ન ત્રણ કેમેરાનું લાઈવ મોનિટરિંગ કરવાની સુવિધા સજ્જ કરાઈ છે. કંટ્રોલ રૂમના તમામ વોલ્સ તથા ડિસ્પ્લે સિસ્ટમનું અપગ્રેડેશન કરવામાં આવ્યું છે, જેથી શહેરના વિવિધ વિસ્તારોનું વધુ સ્પષ્ટ અને રિયલ ટાઈમ મોનિટરિંગ શક્ય બન્યું છે. શહેર પોલીસે કુલ એક હજાર ચારસો સાઠ સીસીટીવી કેમેરા ફાળવવામાં આવ્યા છે, જેમાંથી એક હજાર ત્રણસો તેત્રીસ કેમેરા ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે. હાલ સાતસો નવ કેમેરા કાર્યરત છે. આ કેમેરા શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ ઝોનમાં લગાડવામાં આવ્યા છે, જેમાં થકી સલામતી વ્યવસ્થા વધુ સુવ્યવસ્થિત થશે. સીસીટીવી કેમેરા સિસ્ટમનું મોનિટરિંગ હવે રાજ્ય સ્તરે સંકલિત કરવામાં આવ્યું છે. ગાંધીનગર ત્રિનેત્રમથી સુરત શહેરથી કેમેરાનું સીધું લાઈવ સુપરવિઝન કરવામાં આવશે. સોફ્ટવેર સિસ્ટમમાં કરાયેલા અપગ્રેડેશનને કારણે ડીજીપી ઓફિસ અને મુખ્યમંત્રી કાર્યાલયમાંથી પણ સુરતના નેત્રમની લાઈવ ફીડ જોઈ શકાશે, જેને કારણે ઝડપથી નિર્ણય લેવો અને ઇમરજન્સી પ્રતિભાવ વધુ અસરકારક બનશે. આ પ્રસંગે police commissioner Anupamsinh Gehlot, sector two સંયુક્ત પોલીસ કમિશનર તેમજ તમામ પોલીસ કક્ષાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સીસીટીવી લગાડવાથી હવે ગુનાખોરી અટકાવી શકાશે અને ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા આરોપીઓને કરવામાં આવશે ફોટો સ્કેન. ગુનાખોરી કરનારા આરોપીઓને ઝડપથી પકડી શકાશે. Bureau report, Daily India T V, Surat.
Surat શહેરના સીસીટીવી કંટ્રોલ કંટ્રોલ રૂમ એટલે નેત્રમના લોકાર્પણ જો માનનીય ડિપ્ટી સીએમ સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા જો કરવામાં આવેલા છે.
अरे तू तेरा माइक तो ऊपर कर। अरे तेरा लेंस आ रहा आगे का यार, देवांग वजन मत डाल यार।
આ જો એકદમ અદ્યતન ટેકનોલોજીથી લેસ જો સીસીટીવી કંટ્રોલ રૂમ આજથી જો એ આપણા સુરત શહેરના જો નગરજનોના સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં ચૌદસો સાઠ જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપણા જે ઇન્ટરનેટ સાથેના છે.
माइक जरा तेरा लेंस आ रहा है।
આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection R L B D કેમેરાઓ છે.
अरे यार थोड़ा ऊपर रखना यार, तेरा लेंस आगे आ रहा है,
તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો ત્રીસ જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે જો.
तेरा लेंस तू जरा पीछे लेना, तू जूम करना, तेरी माँ के तेरी दिख नहीं रहा, हटना देख हल जाएगा फिर।
અને આ વર્ષ અમે વાત કરીએ તો સુરત શહેરમાં જો CCTV કેમેરાના માધ્યમથી બસો વીસ જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.
દેવલા, તું સાલોમાં હું લેવા બીજાની ફીડ બગાડે છે? તારી ઓલો બગાડે છે તો શાંતિથી ઉભો રહો ને. દેવાંગ, હાથ ઉપર કર ને.
અને સાથોસાથ અત્યારે અમારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને અગત્યના જગ્યાઓ પર જો એઆઈ બેઝડ કેમેરાઓ છે, આમાં અમે બાવીસોથી વધુ જો ક્રિમિનલો છે, જો જેના ગુનાહિત ઇતિહાસ છે, જો વોન્ટેડ છે, એના અમે લોકો ફોટો સ્કેન કરીને રાખેલા છીએ.
બે કીર્તેશ, કીર્તેશ, થોડું નીચે.
અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય છે તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે આ પ્રકારની ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે. તો અમારા લોકો જો ટાર્ગેટ છે, જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબને સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાના રંજાડે છે, સાથોસાથ જો એ જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે, તેના અમે કરવા જઈ રહ્યા છીએ, જેથી કોઈ પણ ગુનેગાર રાજ્યભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને ખબર પડી જાય.
પ્રશાંત હિલના.
તો આ કંટ્રોલ રૂમથી અમે આવનાર સમયમાં, આ બધાને ખબર છે કે બે હજાર બારમાં જો સેફ સિટીના સુરત આઈ જો પ્રોજેક્ટ હતા, અત્યારે બાર વર્ષ પછી જો કેમેરાઓ પુરાના થઈ ગયા હતા એના ચેન્જ કરીને એકદમ તદ્દન જો એ અદ્યતન કેમેરા અને સ્ક્રીન લઈ આવવામાં આવી છે, લગાવવામાં આવી છે.
ભાઈ દેવાંગ, હાથ મત વજન મત ડાલ યાર હાથ પે.
તો આજે અમે ફરીથી જો એ માનનીય ડેપ્યુટી સીએમ સાહેબના આભાર માનીએ છીએ અને અમારી પૂરી પોલીસ ફોર્સ અમે બધાને ખાતરી આપી છે નગરજનોને કે સુરત શહેરના લોકોની સેવા માટે સદૈવ અમારા કંટ્રોલ રૂમ નેત્રમ ખૂબ કાર્યરત અને મદદરૂપ થશે.
લોગો ઉપર કર પ્રશાંત બેવો.
Sir, centralise monitoring પણ
પ્રશાંત બેવો, લોગો ઉપર કર.
હા, અહીંયાથી અમારે સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ થવાની છે. જો એ જેના જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા હોય કે અલગ અલગ પ્રકારના અમારા CCTV કેમેરા હોય, જેટલા પ્રકારના કેમેરા છે બધાના અહીંયાથી મોનિટરિંગ થશે. અને અહીંયા જો અમારા ઓફિસર છે, ત્રણ અમારા પીઆઈ સતત જો એ ચોવીસ કલાક જો ડ્યુટી ઉપર રહે છે ડીસીપી કંટ્રોલ રૂમના નેતૃત્વમાં, અને એના ક્રાઇમ બ્રાન્ચ પૂરા સુપરવિઝન એના કરશે જો એ, જેથી કન્ટિન્યુઅસ જો મોનિટરિંગ આમાં થતી રહે. અને સાથોસાથ આપણા જો મહાનગરપાલિકાના કેમેરાઓ છે એના બી ફીડ અમારી પાસે અહીંયા છે, અને જો પ્રજાના જેટલા કેમેરા છે, જો પચીસ હજાર જેટલા કેમેરાઓના ડેટા છે એના બી અમે લોકો ક્રાઇમ બ્રાન્ચના માધ્યમથી અહીંયા ધીમે ધીમે આવનાર દિવસોમાં એના સાંકળી લઈશું.
Okay sir.